એક ઓનર, એક ઓનર અને એક ઓનર હુન્ડાઈ કંપનીની i ten grand sport ગાડી, એક ઓનર ગાડીની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. શું મિત્રો, તમે પણ આવી જ ગાડી ગોતી રહ્યા હતા? એક ઓનર હોય, ઊંચું મોડલ હોય અને પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી હોય, તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ ગાડીની જાહેરાત આવી છે. તો મિત્રો, ગાડી ગમે તો ગાડી માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી ગાડી ગમતી હોય તો તે ગાડી તમને મળી શકે. મિત્રો, સંપૂર્ણ રીતે જાળવણી કરેલી ગાડી છે ને એકદમ સાચવેલી ગાડી છે. ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. Original to original company condition જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. હુન્ડાઈની ગ્રાન્ડ i ten sport ગાડી, આ i ten ગાડી વેચવાની છે. ગાડીનો મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક ઓનર કે first owner ગાડી તમને જોવા મળી જવાની છે. આ ગાડીનું વેરિયન્ટની વાત કરીએ મિત્રો, તો પેટ્રોલ પ્લસ સીએનજી sequence કિટની અંદર તમને આ ગાડી જોવા મળશે. હુન્ડાઈની ગ્રાન્ડ i ten sport ગાડી સ્ટાઇલિશ મિત્રો, કોમ્પેક્ટ સાથે અને ભરોસાપાત્ર, શહેર અને હાઈવે માટે બંને માટે પરફેક્ટ પરફોર્મન્સવાળી ગાડી, અકસ્માત રહિત છે અને સિંગલ હેન્ડ ડ્રાઇવિંગ સાથે તમને ગાડી જોવા મળશે. ગાડીની મિત્રો નિયમિત સર્વિસ કરેલી છે અને એકદમ સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે મિત્રો આ આ i ten ગાડી વેચવાની છે. ગાડીમાં વીમો ચાલુ છે અને ડબલ એરબેગ સાથેની મિત્રો આ i ten ગાડી છે. કંપનીનું સાઉન્ડ સિસ્ટમ છે અને એલઈડી ટચ સ્ક્રીન ડિસ્પ્લેવાળું ટીવી છે. ગાડીની અંદર મિત્રો રિવર્સ કેમેરા સિસ્ટમ લગાવેલી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, ગાડીના એન્જિનની વાત કરીએ તો એકદમ સ્મૂથ સાયલન્ટ એન્જિન તમને જોવા મળી જવાનું છે. ગાડીનું એસી પાવરફુલ છે અને ગાડીનું ખૂબ સારું એવું ઇન્ટિરિયર તમને જોવા મળી જશે. એકદમ કંપની કન્ડિશન જેવું ઇન્ટિરિયર ગાડીમાં જોવા મળી જવાનું છે. ગાડીના સીટ કવર નવા છે અને ટાયર મિત્રો બધા નવા જેવા જ છે. સાવ ઓછી ચાલેલી છે ગાડી. સેન્ટર લોક છે અને રિમોટ ચાવી સાથે છે. ઓટોમીટર ગાડીમાં છે અને એકદમ મિત્રો સાચવેલી અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. અને મિત્રો, બીજું કે તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, એના ઉપર તમે જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ i ten ગાડીની કિંમતની વાત કરીએ તો ચાર લાખને એકાવન હજાર રૂપિયામાં આ i ten ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર ઓગણીસનું મોડલ અને first owner ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ડબલ એરબેગવાળી ગાડી ફક્ત ચાર લાખને એકાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. તો જલ્દી કરો મિત્રો, ગાડી માલિકનો તાત્કાલિક કોન્ટેક્ટ કરો, જેથી કરી ગાડી તમને ગમતી હોય તો ગાડી તમને મળી શકે. i ten ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો ગાડી માલિકના કોન્ટેક્ટ નંબર સાથેની માહિતી તમે ડિસ્ક્રિપ્શનમાં જઈ મેળવી શકો છો. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.